નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આ વખતે દિવાળી પછી દિવાળીના બીજા દિવસે પડતર દિવસ દિવસ છે. આમ તો સામાન્ય રીતે દિવાળીના બીજા દિવસે બેસતું વર્ષ ઉજવવામાં આવે છે, એટલે કે નવા વર્ષની શરૂઆત થાય, પણ આ વખતે એવું નથી. આ વખતે દિવાળીના બીજા દિવસે પડતર દિવસ છે અને ત્યાર પછીના દિવસે નવા વર્ષની ઉજવણી કરવામાં આવશે. તો આજે આપણે જાણીશું કે આવું કેમ હોય છે, શા માટે પડતર દિવસને ધોકો કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ચંદ્રની ત્રીસ કળાઓને તિથિઓ તરીકે ઓળખવામાં આવે છે. આ તિથિઓ ચંદ્રના પૃથ્વીની આસપાસના પરિભ્રમણ દરમિયાન સૂર્ય અને ચંદ્ર વચ્ચેના કોણીય અંતર પર આધારિત છે. આ ત્રીસ તિથિઓને બે મુખ્ય બે મુખ બે મુખ્ય પખવાડિયામાં વહેંચવામાં આવે છે. એક શુક્લ પક્ષ એટલે કે સુદ અજવાળિયું. આ પખવાડિયું અમાસ પછી શરૂ થાય છે અને પૂનમ સુધી ચાલે છે. આ દરમિયાન ચંદ્રનો પ્રકાશ ધીમે ધીમે વધતો જાય છે. તમે ભારતીય પંચાંગ અને જ્યોતિષ શાસ્ત્રના સંદર્ભમાં ચંદ્રની ત્રીસ કળાઓ વિશે પૂછી રહ્યા છો. હિન્દુ ધર્મમાં ચંદ્રની ત્રીસ કળાઓને તિથિઓ તિથિઓ તરીકે ઓળખવામાં આવે છે. આ તિથિઓ ચંદ્રના પૃથ્વીની આસપાસના પરિભ્રમણ દરમિયાન સૂર્ય અને ચંદ્ર વચ્ચેના કોણીય અંતર પર આધારિત છે. બે કૃષ્ણ પક્ષ. વદ અંધારિયું. આ પખવાડિયું પૂનમ પછી શરૂ થાય છે અને અમાસ સુધી ચાલે છે. આ દરમિયાન ચંદ્રનો પ્રકાશ ધીમે ધીમે ઘટતો જાય છે. તિથિ એક તિથિ એ સમયનો એકમ છે, જેમાં સૂર્ય અને ચંદ્ર વચ્ચેનું રેખાંશ અંતર વધે છે. અમાસ આ ચંદ્રની ત્રીસમી કળા છે, જ્યારે સૂર્ય અને ચંદ્ર એક જ રેખા પર હોય છે અને અને ચંદ્ર દેખાતો નથી. આ દિવસ પછી શુક્લ પક્ષ શરૂ થાય છે. પૂનમ આ ચંદ્રની પંદરમી કળા છે જ્યારે સૂર્ય અને ચંદ્ર એકબીજાથી દૂર હોય છે અને ચંદ્ર પૂર્ણ પ્રકાશિત દેખાય છે. આ દિવસ પછી કૃષ્ણ પક્ષ શરૂ થાય છે. ચંદ્રમાસ એક ચંદ્રમાસમાં ત્રીસ ત્રીસ તિથિઓ હોય છે, જે લગભગ ઓગણત્રીસ પોઈન્ટ પાંચ દિવસોનો હોય છે. એક અમાસથી બીજી અમાસ સુધી સોળ કળાઓ પૌરાણિક શાસ્ત્રોમાં ચંદ્રની સોળ કળાઓનો પણ ઉલ્લેખ છે, જેમાં પંદર કળાઓ પૂનમ સુધી વધે છે અને સોળમી કળા એટલે કે અમૃત માત્ર પૂર્ણ પૂર્ણચંદ્ર એટલે કે ઈશ્વરના અવતારમાં અવતારમાં જ જોવા મળે છે. જો કે પંચાંગની ગણતરી માટે ત્રીસ તિથિઓનો ઉપયોગ થાય છે. તિથિની અવધિ ચંદ્રની ગતિ અસમાન હોવાથી દરેક તિથિનો સમયગાળો નિશ્ચિત હોતો નથી. તે આશરે એકવીસ પોઈન્ટ પાંચ એકવીસ પોઈન્ટ પંચાવન કલાકથી છવ્વીસ કલાક સુધીનો હોઈ શકે છે. તિથિનો ક્ષય કે વૃદ્ધિ જ્યારે કોઈ તિથિ સૂર્યોદય પહેલાં શરૂ થઈને સૂર્યોદય પહેલાં સમાપ્ત થઈ જાય, ત્યારે તેને તિથિનો ક્ષય કહેવાય છે. જ્યારે કોઈ તિથિ બે સૂર્યોદય વ્યાપે ત્યારે તેને તિથિની વૃદ્ધિ કહેવાય છે. આ કારણે જ પંચાંગમાં ક્યારેય ઓગણત્રીસ દિવસનો કે ત્રીસ દિવસથી વધુનો મહિનો જોવા મળે છે અને પડતર દિવસ એટલે કે ધોકો જેવી સ્થિતિ પણ સર્જાય છે. ધોકો અથવા પડતર દિવસ અથવા ખાલી દિવસ એટલે કે દિવાળી અને નૂતન વર્ષ વચ્ચે આવતો વધારાનો દિવસ. એ દિવસે દિવાળી આગળના દિવસે પૂરી થઈ ગઈ હોય છે અને નવું વર્ષ અથવા બેસતું વરસ હજુ શરૂ નથી થયું હોતું. આવું થવા પાછળનું કારણ એ છે કે ભારતીય વર્ષની ગણતરી ચંદ્રની કળાને આધારે બનતી તિથિઓને આધારિત મહિનાઓ અને દિવસો વડે થતી હોય છે. ભારતીય પંચાંગ પ્રમાણે ચંદ્રની કળાઓને ત્રીસ ભાગમાં વહેંચવામાં આવી છે, જ્યારે હકીકતમાં ચંદ્ર એ ત્રીસ કળાઓને ત્રીસ દિવસ કરતાં ઓછા સમયમાં પૂર્ણ કરી લે છે. આથી દર મહિને પંચાંગમાં એકાદ તિથિનો ક્ષય કે વૃદ્ધિ થતી જોવા મળે છે. વ્યવહારિક સરળતા ખાતર ચંદ્રની તિથિ સૂર્યોદય સમયે જે હોય તેને આખા દિવસ માટે ગણી લેવામાં આવે છે. પણ પણ શક્ય છે કે દિવસ દરમિયાન તિથિ બદલાઈ જતી હોય.
ધોકાને દિવસે સૂર્યોદય સમયે હજુ અમાસ હોય છે અને નવા વર્ષની પહેલી તિથિ શરૂ થતી નથી. નવા વર્ષની શરૂઆત તો સવારે દેવ દર્શનથી જ થવી જોઈએ એવી માન્યતાને લીધે એ તરત જ પછીના દિવસે સવારે પહેલી તિથિ ચાલુ હોય એ દિવસને નવા વર્ષનો પહેલો દિવસ ગણવામાં આવે છે. આમ બે વર્ષની વચ્ચે બે માંથી એક પણ વર્ષનો ભાગ ન હોય એવો એક દિવસ ક્યારેક આવી જાય છે. પડતર દિવસ એટલે કે ધોકો એ દિવાળી અને બેસતા વર્ષની વચ્ચે આવતો એક ખાલી દિવસ છે. સામાન્ય રીતે આ દિવસની તિથિની રાહ જોવાનો હોય છે. તેથી આ દિવસને તિથિહીન તિથિહીન દિવસ ગણવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં જ્યારે કોઈ ચોક્કસ તિથિનો અભાવ હોય ત્યારે સામાન્ય રીતે શાંતિ, ધ્યાન અને આધ્યાત્મિક કાર્ય પર ભાર મૂકવામાં આવે છે. આ દિવસે રાશિ પ્રમાણે શું કરવું અને શું ન કરવું તેની વિગતો અહીં આપવામાં આવેલી છે. પડતર દિવસ મંગળવાર, એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે સામાન્ય રીતે શું કરવું અને શું ન કરવું? આરામ અને ધ્યાન. આ દિવસને આરામ, મનન અને આધ્યાત્મિક વિચાર માટે ઉપયોગ કરવો. નવા વર્ષની તૈયારી માટે શારીરિક અને માનસિક શાંતિ મેળવવી. દેવદર્શન અને પૂજા. શાંતિપૂર્ણ રીતે મંદિરે જવું, ઈષ્ટદેવની પૂજા કરવી. ઘરની સફાઈ અને વ્યવસ્થા. ઘરના બાકી રહેલા ખૂણાઓની સફાઈ કરવી અને નવા વર્ષ માટે ઘરને સંપૂર્ણ રીતે વ્યવસ્થિત કરવું. ધાર્મિક ગ્રંથોનું વાંચન કરવું. ગીતા, રામાયણ કે અન્ય ધાર્મિક ગ્રંથોનું વાંચન કરવું. દાન-પુણ્ય. કોઈ ગરીબ વ્યક્તિને ભોજન કરાવવું, વસ્ત્રનું દાન કરવું. આ દિવસે શું ન કરવું જોઈએ? નવા કામની શરૂઆત. મોટા અને મહત્વના નવા વેપાર ધંધાની શરૂઆત, મોટા રોકાણ કે અન્ય કોઈ નવા પ્રોજેક્ટની શરૂઆત ટાળવી. મુખ્ય વ્યવહારિક કાર્ય, નવા નવા કરારો, કોન્ટ્રેક્ટ કરવા, લગ્ન માટેની વાતો આગળ વધારવી અથવા શુભ મુહૂર્તનું કોઈ મોટું કામ ટાળ કરવું ટાળવું. કોઈ મોટી ખરીદી. સોના-ચાંદી જેવી ધનતેરસની મોટી ખરીદી કે મોંઘી મિલકતની ખરીદી ટાળવી, કારણ કે આ તિથિહીન દિવસ છે. બિનજરૂરી લાંબો બિનજરૂરી લાંબો કે મહત્વપૂર્ણ પ્રવાસ ટાળવો. ચોપડા પૂજન. લક્ષ્મી પૂજન દિવાળીના દિવસે જ થાય છે અને બેસતા વર્ષે નવા ચોપડા લખવાની શરૂઆત થાય છે. આ દિવસે વચ્ચેનું કોઈ મોટું પૂજન ટાળવું. આ દિવસે કઈ રાશિના લોકોએ શું કરવું તે જાણીએ. પડતર દિવસ મુખ્યત્વે તિથિહીન દિવસ હોવાથી રાશિ પ્રમાણે વિશેષ ઉપાયો કરવાથી નવા વર્ષ માટે સકારાત્મકતા અને ઊર્જા મેળવી શકાય છે. મેષ રાશિના લોકોએ આ દિવસે હનુમાન ચાલીસાના પાઠ કરવા તથા પક્ષીઓને દાણા નાખવા. વૃષભ રાશિના લોકોએ આ દિવસે જરૂરથી શિવ મંદિરમાં જવું અને શિવલિંગ પર જળાભિષેક કરવો, ગાયને ઘાસ ખવડાવવું. મિથુન રાશિના લોકોએ ભગવાન ગણેશની પૂજા કરવી અને તેમને દુર્વા અર્પણ કરવા તથા જરૂરિયાતમંદ લોકોને લીલા વસ્ત્રોનું દાન કરવું. કર્ક રાશિના લોકોએ આ દિવસે ભગવાન શિવજી અને માતા પાર્વતીની પૂજા કરવી. માનસિક શાંતિ માટે ધ્યાન કરવું. સિંહ રાશિના લોકોએ સૂર્યદેવને જળ ચડાવવું અને ઓમ નમઃ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો. કોઈ ગરીબને ગોળનું દાન કરવું. કન્યા રાશિના લોકોએ ગણેશજીની આરાધના કરવી તથા મૂંગા પશુઓને ભોજન કરાવવું. તુલા રાશિના લોકોએ માતા લક્ષ્મીનું સ્મરણ કરવું અને શાંતિથી તેમની પૂજા કરવી. સફેદ વસ્તુઓનું દાન કરવું. વૃશ્ચિક રાશિના લોકોએ ભગવાન ભોળેનાથની પૂજા કરવી. મંગળના મંત્ર ઓમ ભૈમાયા નમો જાપ કરવો. ધન રાશિના ગુરુનું સ્મરણ કરવું અને ધાર્મિક પુસ્તકો વાંચવા. પીળી પીળી વસ્તુઓનું દાન કરવું. મકર રાશિના લોકોએ શનિદેવના મંત્રનો જાપ કરવો. ગરીબોને કાળા તલ કે તેલનું દાન કરવું. કુંભ રાશિના લોકોએ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો. કોઈ વ્યક્તિને આર્થિક મદદની જરૂર હોય તેને સહાય કરવી. પડતર દિવસ એ તહેવારની ધમાલમાંથી એક વિરામનો દિવસ છે, તેને શાંતિથી આરામ અને પૂજાપાઠમાં વિતાવવો. નવા વર્ષ માટે શારીરિક અને માનસિક રીતે તૈયાર થવા માટે આ દિવસ ખૂબ સારો છે. મોટા વ્યવસાયિક અથવા શુભ મુહૂર્તના કાર્ય ટળી ટાળીને આધ્યાત્મિકતા પર ધ્યાન કેન્દ્રિત કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. માટે કોઈપણ પ્રકારના અશુભ વિચારો કયા કર્યા સિવાય આ દિવસે ભક્તિભાવથી અને શ્રદ્ધાથી ભગવાનનું નામ સ્મરણ કરવું. આવનારું વર્ષ આપણા સૌ માટે જરૂરથી સુખ, શાંતિ અને આનંદ લઈને આવશે. દર્શક મિત્રો, જો તમને આ અમારો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, પડતર દિવસે જે મેં તમને રાશિ પ્રમાણે કીધું છે તે ઉપાયો તમારે કરવાના છે. તમારા જીવનમાં આવનારી દરિદ્રતા, તમારા જીવનમાં જે ખરાબ ઉર્જા છે તે હંમેશા માટે જતી રહેશે અને લક્ષ્મી માતાના આશીર્વાદ તમારી પર હંમેશા બન્યા રહેશે. તો મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં raja meldima એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.